આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી. દામનગરમાં ચૌદ વર્ષથી રાબડા રોડ તેમજ સરદાર ચોક ખાતે બકાલા માર્કેટ તેમજ ગારિયાધાર રોડ ઉપર દુકાનો બનાવવામાં આવી છે, પરંતુ તેની ફાળવણી માટે હરાજી ક્યારે થશે તે કહેવું મુશ્કેલ છે. દામનગરમાં વિકાસના કામો થઈ રહ્યા છે, પરંતુ ચૌદ વર્ષથી સરદાર ચોક તેમજ રાબડા રોડ તેમજ ગારિયાધાર રોડ ઉપર નગરપાલિકા દ્વારા શોપિંગ સેન્ટર તેમજ બકાલા માર્કેટ બનાવવામાં આવી છે, તેની હરાજી ક્યારે થશે એવા સવાલો ઊભા થયા છે. લોકોના મુખે સંભળાઈ રહ્યું છે કે જો વહેલી તકે જગ્યાઓની હરાજી થાય તો બધા જ લારીવાળાઓ બકાલા શોપિંગ માર્કેટમાં સમાવેશ થઈ જાય. સબ્જી વેચનાર લોકોનું કહેવું છે કે નગરપાલિકા દ્વારા થડા બનાવવામાં આવેલ છે, તેમની કિંમત દર ઓછા રાખી હરાજી થાય તો નાના વર્ગના માણસો ખરીદી કરી શકે. નગરપાલિકા દ્વારા બનાવેલ થડા અને દુકાનોની વહેલી તકે હરાજી થાય તો બધા જ લારીવાળાઓ સચવાઈ જાય, ટ્રાફિક સમસ્યા દૂર થાય અને દુકાનદારોને ગાડી પાર્કિંગની જગ્યાઓ મળી રહે એવી દુકાનદારોની પણ માંગણી છે. હાલ દુકાનોની આગળ ટ્રાફિક સમસ્યા વધી રહી છે. દામનગર નગરપાલિકા તેમજ અમરેલી જિલ્લા કલેક્ટર સાહેબ ધ્યાન આપે અને વહેલી તકે હરાજી થાય તેવી લોકો અપેક્ષાઓ રાખે છે. રિપોર્ટ સલીમ ચુડાસમા, દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી.